જય કષ્ટભંજન દેવ. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામમાં ભક્તિનો જાણે મહાસાગર છલકાયો છે. આજે છે નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનો પ્રથમ શનિવાર. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને આજે વિશેષ વાઘા અને અદ્ભુત શણગાર કરાયો છે. કષ્ટભંજન દેવ દાદાને વૃંદાવનમાં પાંચ દિવસની મહેનતથી તૈયાર કરાયેલ પ્યોર સિલ્કના કાપડ પર એમ્બ્રોડરી વર્કવાળા ભવ્ય વાઘા પહેરાવવામાં આવ્યા છે. આ સાથે જ હનુમાનજીના સિંહાસનને રૂપિયા દસથી લઈ પાંચસો સુધીની ચલણી નોટોથી શણગાર કરાયો છે, જેના કારણે દાદાનું આ સ્વરૂપ ખરેખર મનમોહક લાગે છે. કોઠારી વિવેક સાગર સ્વામી અને શાસ્ત્રી હરિપ્રકાશ દાસ સ્વામી દ્વારા મંગળા અને શણગાર આરતી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દાદાના દર્શનનો લાફો લીધો અને નૂતન વર્ષે સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.